હાલો ડાયરો, જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, બધા મજામાં છો? અને I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો સ્વાગત છે તમારા બધાને ફરી એકવાર નવા દિવસે નવા વ્લોગમાં. એટલે જોરદાર વરસાદ આવ્યો હતો ને જાજો ટાઈમ તો નતો આવ્યો, 7-8 મિનિટ જેવો વરસાદ આવ્યો હતો. એટલે આ બધું લીલું બધું કરી નાખ્યું, ગાયોને બધાને નીંદ પૂરો કરી દીધો, મંડી ગયા છે ખાવા.
બાબાને શીખવા મળે જો જો ઉડાડમાં ઉડાડમાં જઈને શીખવા મળે શીખવાડ્યું ને.
પાછું જો વાદળ થઈ ગયું, હવે પાછો વરસાદ કેવો આવે જોઈ જાય આગળ.
હા,
ને જો ઢીંગલું ને બા પાછા બહાર લઈને આવ્યા.
રોતું તું તાર શું કર
હે રોતો તો ઢીંગલો,
એમ કીધું આમ નાખ્યા બાવલા ને કે ના ના નથી નાખવા જવા.
હે પૂરું નાખવા નહીં જાવું, હે પૂરું
બાબુ છે બાબુ,
બાબુ છે બાબુ,
બાબુ છે ને.
હે બાબુ, હે બાબુ.
ઓળખાય ન કરું બાબુ કા
બાબુ ટીલું કરવાનું એમ કેતા હતા બધા, નજર ન લાગે કે.
હે કાળું ટીલું કરવાનું. હા,
હા, બાખડો કરી નાખવાનો, બાખડો
બાગડો કે નાખવાનો બાગડો.
મહેશ લગાડ દેવાની.
હા,
કા પોરો હેને પોરો પોરો દીદી કાં ગઈ? હે પોરો નિશાળે ગઈ?
દીદી ક્યાં
તાર નહીં જવાનું નિશાળે?
એમ જવાનું.
ના પાડે, નથી જવાનું નિશાળે. એ રોવા માંડી ગઈ, એ રોવા માંડી ગઈ. જો જો ઢેંગો, આ ઢેંગો ઢેંગો જતો રોવા માંડી, આંખો બંધ કરીને રોવા પોરો. જો હે તો લે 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 પોરો કેમ રોવે? પોરો કેમ રોવે? મમ્મી પાસે નથી જવા દેવું એને. જો એ એ એ કરે કા પોરો? પોરો કેમ કરે બાબલો?
તને કે મમ્મી પાસે જવા નથી દેવાનો, રોવસ કે હા રોવસ કે મમ્મી પાસે જવા નથી દેવાનો.
હા, જવા જ નહીં દેવ કા ને પોરો બહુ રોવા મને કા. જો જો મંડી રોવા જો.
જાવું તું ને મમ્મી પાસે. હા મમ્મી પાસે.
ચાલો ડાયરો, આજ તો વરસાદ આવી ગયો. આજ તો પડામાં ખડ લેવાનું, ખડમાં તો અત્યારમાં ગાળો થાય, પાણી ભર્યું છે. હમણાં ઘડેક રહી અડધી કલાક રહીને પછી જાય નીંદવા, ત્યાં સુધીમાં કંઈક બીજું કામકાજ કરીએ. તો કન્ટિન્યુ બ્લોગમાં બનાવી ગયો. બપોરના 12 થવા આવી ગયા છે અને પછી સવારમાં હું ને કલ્પે આવી ગયા હતા આંકડો કાપવા. બે ટીપડામાં નાખી દીધો. હે હવે બપોરે 1 વાગે લાઇટ આવે ને એટલે પાણીથી ભરવાનું રહે. આજ વરસાદ આવી ગયો સવારમાં, કાંઈ કામ કરે થાય એવું હતું નહીં બીજું. આમ તો આપણે આંકડો પલાળવાનો હતો આ ભાગમાં પાસ્તરી માંડવીમાં પાવા માટે, એટલે કાપીને નાખી દીધો. હવે આગળ ઢાંકી દેવી, નહીં વરસાદ આવશે ને તો વરસાદનું પાણી માલપા ગરી જાય, એટલે ઢાંકીને પછી હાલ્યા જેવી ઘરે. સાંજના 4:30 થઈ ગયા ને સવાર પછી કાંઈ આપણે વિડીયો બનાવ્યો નતો, ને અત્યારે જો કન્ટિન્યુ કર્યો છે આપણે વિડીયો. અને કલ્પેશને તો અહીં વચમાં પોપૈયા નડતા હતા ને મિત્રો, તેને કાઢી નાખ્યા અહીંથી.
નડતા હતા કીધા લઈ લો, વચમાંથી વયા જાય એવું નહીં મિત્રો. આ કેદું ના મારે સોંપવા હતા, કઈ ટાઈમ જ નહીં મળતો.
<laughs>
આજ ટાઈમ છે ને તે મેં કીધું ઉબાળ લે.
થઈ ગયા થોડાક મોટા.
મોટા થઈ ગયા જો, આવડા આવડા હોય ને તો આ સોંપી દેવા પડે. નાના નાના થોડા મોટા થઈ ગયા. નાને જ્યાં ફાલ હોદ આવી ગયો, જ્યાં જ્યાં
ફાલ આવી ગયો એમ કે વંશિકા તો નહીં ભાવ પપૈયો.
તીર વાળી વસ્તુ વાંધો ન આવે, ચોંટી જાય. ઝીણા મૂળિયા જો આમાં ફૂટે ભાઈ, થોડો મોટો વધારે થઈ ગયો.
હા, મોટો થઈ ગયો.
એટલો ઊંડો સોંપી દેવી ને એટલે ન વાંધો આવે. ચાર છોડવા છે લઈ.
જો હાલો હવે ચાર પપૈયા ને આપણે ઓલે શું કહેવાય ઓલું ઝીંઝવો ઘાસ થયો ને એમાં વાવવાના કે બીજે ક્યાંક વાવવાના છે?
ના, એમાં વાઈ દેવી, એમાં પાણી કાયમ જાય ને એમાં તો જાય નહીં.
એમાં પાણી મળી રહે. હા, તો એમ ક્યાં વાય આવી. અને જો બા મસ્ત મજાની ગાયના દૂધની ચા બનાવે ને એમ કે આપણે બધાને ખડ પેલું બુલેટ ઘાસ વાટી નાખી દીધું હતું. જાય ક્યાં એ મસ્ત મજાની આદુવાળી ચા બને છે.
આદુ.
મોર જબરું આદુ. આપણે આદુ થતું હોય કે નહીં થતું હોય બા?
સોય ખબર પડે.
સોંપવાની જરૂર. હા મિત્રો, આપણે કમેન્ટ કરજો, આપણા ગુજરાતમાં આપણા એરિયામાં આદુનું વાવેતર કર્યું હોય તો આદુ થાય કે ન થાય, કમેન્ટ કરીને જણાવજો. તો આપણે ટ્રાય કરીએ આદુ વાવવાની. લગભગ મારા ખ્યાલ પ્રમાણે તો આદુ નહીં થતું હોય, પછી રામ જાણે થતું હોય કે ન થતું હોય. તો આપણે એના ઝીંઝવો રહ્યો ને ઝીંઝવામાં વાવવાનું છે પાળીએ.
પાળી કંઈક સોંપી દેવી, ઓલી પાળી.
અહીંયા વાવી દે ક્યાં ને પોપૈયા વાવી દેવી. અને હવે હવે પાછા વાદળ ચાલુ થયા છે, લગભગ રાત પડશે ને ત્યાં વરસાદ થોડો જાજો આવવો જોઈએ. હવે જોઈએ કેવો આવે. કારણ કે ખાડા કરી અને સોંપી દે. કલ્પેશે તો શારે છે ને પપૈયા સોંપી દીધા શારે. એક અમે કાયા કાયા એક ઉલકા સોંપે. ચાલો ડાયરો, હવે છે ને આપણે જઈ ચા પાણી પીવા. ચાલો મિત્રો, આપણે જો મસ્ત મજાની ચા આવી ગઈ અને રાજવીરભાઈ ને જો પગ હલવાઈ ગયા.
રાજવીરભાઈ હલવાઈ ગયા.
ક્યાં હલવાઈ ગયા ઢીંગી પગ?
આમાં આમાં
ચપ્પલ નીકળી ગઈ, ચપ્પલ પહેરાઈ દો ચપ્પલ.
નાખો પાછું
હાલો ગરમા ગરમ ચા આવી ગઈ.
પગાવે ઈ નહીં, ઓલો ઓલો.
ચા વે લેવી ગરમા ગરમ ફ્રેશ ફ્રેશ ચાય. એ નમી ગઈ નથી. મસ્ત મજાના ચા પાણી પી લીધા ને હવે જવું છે ખડ વાઢવા ને નેવ્યાને સ્કૂલે લેવા જવાનું તો એ લઈને વહી આવ્યો. ને બાપુ જો કે ભરે છે ટાંકો, બાથરૂમ ટાંકો ખાલી થઈ ગયો, ટાંકો ભરે. અને બહાર જઈને ક્યાં મંડી ગયા ખડ ઉંબાળવા. પાછા હાથ મંડી જવા દુખવા મીંડા તે ઉંબાળવા.
ખડ થઈ જશે, પાણી હાજે વરસાદનું હાલ્યું સારું પોસું છે.
થઈ ગયું પાછું હવે.
મેં ઉમળું નાખું ને જનાવર સરતા હોય ને તો ઉડી જાય.
કબૂતર સરતા હોય. હા, અહીં સરતા હોય કબૂતર.
કબૂતર સરતા હોય, ખડ લઈ લો ને તો ઓછા ભાગે. એટલે પડખે બહુ બીતા બીતા સરે.
બીતા બીતા સરે. બા ઉંબાળે ખડ ને કલ્પેશ પોગી ગયો ખડ વાટ. વાત તો મિત્ર આપણે પેલા વંડામાં નહીં જવાનું, કેમ કે વંડામાં છે ને મસરા છે કાંઈ એક ઘટે નહીં એવા ઉડાયરો બચ્ચા આમ કોઈ બી નહીં તાર એટલા બધા સોટી જાય ને લોહી સુઈ જાય કે એટલું મોઢું બધી બળવા માંડે, ખંજવાળ આવે બીજી ભઈજની. એટલે આજે છે ને આપણે અહીં માર્ગમાં છે ને એવડું ખડ વાટવાનું છે. ખડ વાટ લીધું ને ગાડી લઈ જવી છે આપણે ઘરે. જો માથે ભારા બાંધી બાંધી ને લઈ જવાનું ઘરે. દૂધ ખાવું હોય તો ડાયરેક્ટ બધી કરવું પડે. જો માથે ભારા ઉચકી ઉચકી ને લઈ જવાના, તાજું તાજું ફ્રેશ ઓરિજિનલ દૂધ ખાવું હોય તો આવું કરવું પડે. અને એને કહેજો બાળકો બધા રમી વંશિકા અંદર છે ને બધા. ચાલો કન્ટિન્યુ બ્લોગમાં રહીને આપણે ખડ લઈ આવ્યા ને મૂકી દીધું છે આપણે ઢાળિયામાં ને ઓલી બાજુ પાછળ ને, કેમ કે હમણાં જો ગા દોવાની બાકી છે. 7, 7:30 વાગ્યે ગાય દોવાઈ જાય ને પછી નાખવાની, બધા નીણ નાખી દેવાની. અને આ બાજુ હે ને ફૂલ ભડા ભડી ભડા ભડી ફટાકડા મીંડા ફૂટવા નીકળવે.
હા, ગાજવીજ થવા માંડ્યો હવે. ક્યારેક વરો વરસાદ પોગે તો વાગી ગયા 7-8 વાગ્યે વરો કદાચ પોગી જાય તો.
લગભગ હમણાં 15 મિનિટમાં ભોગી જવાનું. કાન સોનું વરસાદ પહોંચી જાય છે ને, હે ને? હા પાડે સોનું. અને જો ડાયરો તમે બધા પેંડા ખાવા ન આવ્યા ને તમારા ભાગના વૈધા જમીનને કલ્પેશ ખાઈ છે.
હા,
નાસ્તો કરી સેવડો અને પેંડા પેંડા તમારા ભાગના અમે ખાઈ લઈએ હો ડાયરો.
ચવાણું પેંડા, ચવાણું સેવડો નહીં.
હવે
<laughs>
તમે કોઈ આવ્યા નહીં પેંડા ખાવા. કાં સોનું?
સોનું ક્યાં તો બધાને
લાડવા ખાવા હાલો.
લાડવા ખાવા?
લાડવા નહીં ભીંડો.
લાડવા તો મમ્મીને ખાવાના હોય,
હંધાઈ ખાવાના.
હંધાઈને ખાવાના કે? સારું ચાલો, હંધાઈને ખાવાના લાડવા. ચાલો ડાયરો નાસ્તો કરી લઈએ તો આ વરસાદ આવી જાય પછી નાઈ નાખી વરસાદમાં.
વરસાદમાં નહીં નાખવાની એમ ગરમી થાય એટલે
હા, હાથ થઈ ગયા અને વરસાદ તો જો હજી અહીંયા ફૂલ ગાજે, ભડાભડી કડાકા ભડાકા થાય છે. ને અત્યારે હજી આપણે મસ્ત મજાની સંધ્યા ખીલી, આમાં વીડિયો નહીં બરોબર દેખાતું, મસ્ત સંધ્યા ખીલી ઉપર ખુલ્લું છે આપણે ને આ બાજુ થાય ફૂલ કડાકા ભડાકા. લગભગ આજ રાતે વરસાદ આવવો જોઈએ હમણે, પછી આપણા નસીબ આવે કે ન આવે. વાગી ગયા છે મિત્રો સવારના આપણે 8:30 થઈ ગયા છે અને વળી પાછો આપણે વિડીયો કન્ટિન્યુ કર્યો છે. ને પછી કાલ રાતે કાંઈ વિડીયો શૂટ નહોતો કર્યો, કેમ કે વરસાદ કાંઈ આવ્યો નહોતો. આવ્યો તો પણ ખાલી છાંટા આવતા હતા પતરા નીચે એવો. ને પછી વહેલી સવારે 3 નહીં પણ 4 વાગ્યા ને ગાળો થાય એવો વરસાદ તો બહુ જાજો ખાસ કાંઈ હતો નહીં વરસાદ. ને આખી રાત છે ને મિત્રો ઢોલ નગાડા ને ડીજે ને લાઇટ શો ને આવું બધું આખી રાત થયું, પણ જોઈએ એવો વરસાદ ના આવ્યો મિત્રો. ફૂલ કડાકા ભડાકા ગાજવી એવું થાય ને એની વાત જવા દો. બોટાદ સિટીમાં ત્યાં બધે સારામાં સારો વરસાદ હતો, અમારે ખાલી એમ કે ગારો થાય એવું જ હતું. અને અત્યારમાં જો આપણે વરસાદ નથી ને આ ગંજીમાંથી વહી આવ્યા છીએ, લઈ લેવી અહીં પૂળા હે ને 4-5 ભારા જેવા ઢાળિયામાં નાખી દે ઓલા ઢાળિયામાં. એટલે હું વરસાદ આવે ને તો ઉપાધિ નહીં, ખોલવી નહીં. ચાલુ વરસાદે પછી ન નીકળે જાય.
પછી પલ્લી જાય થોડી. છાંટા નથી ને કાઢી લેવી થોડી.
હા, શરૂઆત થઈ છે વાદળની, કાળા કાળા
અત્યારમાં કઈ છે નહીં આવે એવું. આખી રાત ગાજવીજ ચાલુ જ રહ્યું હવારો હવારી.
ઢોલ લંગાડા વાગ્યા પણ કાંઈ આવ્યો નહીં.
સારું પાણ મળે એટલો વરસાદ ન આવ્યો.
કઠણાઈ આપણી બીજું હું. ચાલો ડાયરો, આ સાથે આપણે આજનો વ્લોગ અહીં કરી દઈશું પૂરો, ને નવો વ્લોગ પાછો ફરીથી શરૂઆત કરશું. તો આને કન્ટિન્યુ ચેનલ પર બનાવી ગયો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો. ચાલો મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.